નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ પર. જો તમને અમારા દ્વારા આપવામાં આવતા સમાચાર પસંદ આવતા હોય તો એક રિક્વેસ્ટ છે કે એક લાઇક આપી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દક્ષિણ બંગાળની ખાડી પર ચક્રવાતી તોફાનમાં તીવ્ર બનવાની સંભાવના છે. આ સિસ્ટમ હાલમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે અને આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ આંદામાન સમુદ્ર પર ડિપ્રેશનમાં મજબૂત થવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગ IMD એ જણાવ્યું છે કે મલેશિયા અને તેની નજીકના મલક્કા સ્ટ્રેટ પર એક નીચા દબાણનો વિસ્તાર આગામી અડતાલીસ કલાકમાં દક્ષિણ બંગાળની ખાડી પર ચક્રવાતી તોફાનમાં તીવ્ર બનવાની સંભાવના છે. આ સિસ્ટમ હાલમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે અને આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ આંદામાન સમુદ્ર પર ડિપ્રેશનમાં મજબૂત થવાની સંભાવના છે. આઈએમડીના વહેલી સવારના સેટેલાઇટ વિશ્લેષણ મુજબ તેની અસર દક્ષિણ આંદામાન સમુદ્ર, મલક્કા સ્ટ્રેટ અને તેની નજીકના વિસ્તારોમાં અનુભવાઈ રહી છે. પંદરથી વીસ નોટની ઝડપે પવન ફૂંકાશે, ત્રીસ નોટ સુધીનું જોરદાર પવન ફૂંકાશે અને દરિયાની સ્થિતિ મધ્યમ રહેશે. હવામાન વિભાગે છવ્વીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન તમિલનાડુ માટે ફરી ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. છવ્વીસ નવેમ્બરે કેરળ અને માહેમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે ચોવીસ નવેમ્બરે લક્ષદ્વીપમાં ભારે વરસાદ પડી શકે છે. છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન આંદામાન અને નિકોબાર ટાપુઓમાં ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા છે. ઓગણત્રીસ નવેમ્બરે દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ ત્રીસ નવેમ્બરે ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. આગામી છ દિવસોમાં આંદામાન અને નિકોબાર ટાપુઓમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. નવા પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે આગામી દિવસોમાં રાજસ્થાનના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડવાની શક્યતા છે, એમ જયપુરના હવામાન કેન્દ્રે મંગળવારે જણાવ્યું હતું. આ અહેવાલ મુજબ નવા પશ્ચિમી વિક્ષેપના સક્રિય થવાને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં સત્યાવીસ અઠ્યાવીસ નવેમ્બરે વાદળછાયું આકાશ અને હળવો વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને સત્યાવીસ નવેમ્બરના રોજ જોધપુર, ઉદયપુર અને અજમેર વિભાગના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે હળવો વરસાદ પડી શકે છે. આ સિસ્ટમને કારણે અઠ્યાવીસ નવેમ્બરના રોજ અજમેર, જયપુર વિભાગ અને આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા હળવો વરસાદ થવાની સંભાવના છે, જ્યારે આગામી દિવસોમાં મોટાભાગના અન્ય વિસ્તારોમાં હવામાન મોટાભાગે શુષ્ક રહેવાની સંભાવના છે. ગયા સોમવારે રાત્રે સીકરમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે છવ્વીસ નવેમ્બરથી દિલ્હીમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે. મહત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની સંભાવના છે. દરમિયાન બિહારમાં ઠંડી અને શીતલહેરની અસરો વધુ તીવ્ર બની છે.
કેમૂરમાં પારો નવ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી ગયો છે. દસ જિલ્લાઓમાં ધુમ્મસનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આમાં મોટાભાગના સીમાંચલ વિસ્તારોનો સમાવેશ થાય છે. દ્રશ્યતા ઘટીને પાંચસો મીટર થઈ ગઈ છે. પશ્ચિમી પવનોએ સવારે ઠંડીમાં વધારો કર્યો છે. આગામી બહોત્તર કલાકમાં તાપમાનમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે. દક્ષિણ બંગાળની ખાડી પર ચક્રવાતી તોફાનમાં તીવ્ર બનવાની સંભાવના છે. આ સિસ્ટમ હાલમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે અને આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ આંદામાન સમુદ્ર પર ડિપ્રેશનમાં મજબૂત થવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગ I M D એ જણાવ્યું છે કે મલેશિયા અને તેની નજીકના મલક્કા સ્ટ્રેટ પર એક નીચા દબાણનો વિસ્તાર આગામી અડતાલીસ કલાકમાં દક્ષિણ બંગાળની ખાડી પર ચક્રવાતી તોફાનમાં તીવ્ર બનવાની સંભાવના છે. આ સિસ્ટમ હાલમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે અને આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ આંદામાન સમુદ્ર પર ડિપ્રેશનમાં મજબૂત થવાની સંભાવના છે. આઈએમડીના વહેલી સવારના સેટેલાઇટ વિશ્લેષણ મુજબ તેની અસર દક્ષિણ આંદામાન સમુદ્ર, મલક્કા સ્ટ્રેટ અને તેની નજીકના વિસ્તારોમાં અનુભવાઈ રહી છે. પંદરથી વીસ નોટની ઝડપે પવન ફૂંકાશે, ત્રીસ નોટ સુધીનું જોરદાર પવન ફૂંકાશે અને દરિયાની સ્થિતિ મધ્યમ રહેશે. હવામાન વિભાગે છવ્વીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન તમિલનાડુ માટે ફરી ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. છવ્વીસ નવેમ્બરે કેરળ અને માહેમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે ચોવીસ નવેમ્બરે લક્ષદ્વીપમાં ભારે વરસાદ પડી શકે છે. છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન આંદામાન અને નિકોબાર ટાપુઓમાં ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા છે. ઓગણત્રીસ નવેમ્બરે દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ ત્રીસ નવેમ્બરે ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. આગામી છ દિવસોમાં આંદામાન અને નિકોબાર ટાપુઓમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. નવા પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે આગામી દિવસોમાં રાજસ્થાનના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડવાની શક્યતા છે, એમ જયપુરના હવામાન કેન્દ્રે મંગળવારે જણાવ્યું હતું. આ અહેવાલ મુજબ નવા પશ્ચિમી વિક્ષેપના સક્રિય થવાને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં સત્યાવીસ અઠ્યાવીસ નવેમ્બરે વાદળછાયું આકાશ અને હળવો વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને સત્યાવીસ નવેમ્બરના રોજ જોધપુર, ઉદયપુર અને અજમેર વિભાગના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે હળવો વરસાદ પડી શકે છે. આ સિસ્ટમને કારણે અઠ્યાવીસ નવેમ્બરના રોજ અજમેર, જયપુર વિભાગ અને આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા હળવો વરસાદ થવાની સંભાવના છે, જ્યારે આગામી દિવસોમાં મોટાભાગના અન્ય વિસ્તારોમાં હવામાન મોટાભાગે શુષ્ક રહેવાની સંભાવના છે. ગયા સોમવારે રાત્રે સીકરમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.
આજે છવ્વીસ નવેમ્બરથી દિલ્હીમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે. મહત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની સંભાવના છે. દરમિયાન બિહારમાં ઠંડી અને શીતલહેરની અસરો વધુ તીવ્ર બની છે. કેમૂરમાં પારો નવ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી ગયો છે. દસ જિલ્લાઓમાં ધુમ્મસનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આમાં મોટાભાગના સીમાંચલ વિસ્તારોનો સમાવેશ થાય છે. દ્રશ્યતા ઘટીને પાંચસો મીટર થઈ ગઈ છે. પશ્ચિમી પવનોએ સવારે ઠંડીમાં વધારો કર્યો છે. આગામી બહોત્તર કલાકમાં તાપમાનમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે. ઓગણત્રીસ નવેમ્બરે દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ ત્રીસ નવેમ્બરે ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. આગામી છ દિવસોમાં આંદામાન અને નિકોબાર ટાપુઓમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. નવા પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે આગામી દિવસોમાં રાજસ્થાનના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડવાની શક્યતા છે, એમ જયપુરના હવામાન કેન્દ્રે મંગળવારે જણાવ્યું હતું. આ અહેવાલ મુજબ, નવા પશ્ચિમી વિક્ષેપના સક્રિય થવાને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં સત્યાવીસ અઠ્યાવીસ નવેમ્બરે વાદળછાયું આકાશ અને હળવો વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને સત્યાવીસ નવેમ્બરના રોજ જોધપુર, ઉદયપુર અને અજમેર વિભાગના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે હળવો વરસાદ પડી શકે છે. આ સિસ્ટમને કારણે અઠ્યાવીસ નવેમ્બરના રોજ અજમેર, જયપુર વિભાગ અને આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા હળવો વરસાદ થવાની સંભાવના છે, જ્યારે આગામી દિવસોમાં મોટાભાગના અન્ય વિસ્તારોમાં હવામાન મોટાભાગે શુષ્ક રહેવાની સંભાવના છે. ગયા સોમવારે રાત્રે સીકરમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે છવ્વીસ નવેમ્બરથી દિલ્હીમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે. મહત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની સંભાવના છે. દરમિયાન બિહારમાં ઠંડી અને શીતલહેરની અસરો વધુ તીવ્ર બની છે. કેમૂરમાં પારો નવ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી ગયો છે. દસ જિલ્લાઓમાં ધુમ્મસનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આમાં મોટાભાગના સીમાંચલ વિસ્તારોનો સમાવેશ થાય છે. દ્રશ્યતા ઘટીને પાંચસો મીટર થઈ ગઈ છે. પશ્ચિમી પવનોએ સવારે ઠંડીમાં વધારો કર્યો છે. આગામી બહોત્તર કલાકમાં તાપમાનમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે. નવા પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે આગામી દિવસોમાં રાજસ્થાનના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડવાની શક્યતા છે, એમ જયપુરના હવામાન કેન્દ્રે મંગળવારે જણાવ્યું હતું. આ અહેવાલ મુજબ, નવા પશ્ચિમી વિક્ષેપના સક્રિય થવાને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં સત્યાવીસ અઠ્યાવીસ નવેમ્બરે વાદળછાયું આકાશ અને હળવો વરસાદ પડવાની શક્યતા છે.
ખાસ કરીને સત્યાવીસ નવેમ્બરના રોજ જોધપુર, ઉદયપુર અને અજમેર વિભાગના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે હળવો વરસાદ પડી શકે છે. આ સિસ્ટમને કારણે અઠ્યાવીસ નવેમ્બરના રોજ અજમેર, જયપુર વિભાગ અને આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા હળવો વરસાદ થવાની સંભાવના છે, જ્યારે આગામી દિવસોમાં મોટાભાગના અન્ય વિસ્તારોમાં હવામાન મોટાભાગે શુષ્ક રહેવાની સંભાવના છે. ગયા સોમવારે રાત્રે સીકરમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે છવ્વીસ નવેમ્બરથી દિલ્હીમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે. મહત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની સંભાવના છે. દરમિયાન બિહારમાં ઠંડી અને શીતલહેરની અસરો વધુ તીવ્ર બની છે. કેમૂરમાં પારો નવ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી ગયો છે. દસ જિલ્લાઓમાં ધુમ્મસનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આમાં મોટાભાગના સીમાંચલ વિસ્તારોનો સમાવેશ થાય છે. દ્રશ્યતા ઘટીને પાંચસો મીટર થઈ ગઈ છે. પશ્ચિમી પવનોએ સવારે ઠંડીમાં વધારો કર્યો છે. આગામી બહોત્તર કલાકમાં તાપમાનમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે.